નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના વાલ્મિકી સફાઈ કામદારોની હડતાલ સમાપ્ત. વાલ્મિકી સમાજ પ્રદેશ અધ્યક્ષની મધ્યસ્થીથી સલામતી અને ભરતીમાં પ્રાધાન્યની ખાતરી મળી. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા જિલ્લાના વિજાપુર શહેરમાં ગત 15 ડિસેમ્બર મકરાણી દરવાજા પાસે આવેલ ટાવર રોડ પર નગરપાલિકાના વાલ્મિકી સમાજના સફાઈ કામદારો પર જાતિ આધારિત અપમાનજનક શબ્દો બોલીને અને ધોકાથી હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં ત્રણ આરોપીઓ વિરુદ્ધ વિજાપુર પોલીસ મથકે અનુસૂચિત જનજાતિ જાતિ, અનુસૂચિત જાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ એટ્રોસિટી એક્ટ સહિતની કલમો હેઠળ એફઆઈઆર નોંધાઈ હતી. આ ઘટના બાદ કામદારોએ સુરક્ષાના ભાવનો હવાલો આપીને હડતાલ શરૂ કરી દીધી હતી, જેના કારણે શહેરમાં ગંદકીના ઢગલા થઈ ગયા હતા અને રોગચાળાનું જોખમ વધ્યું હતું. કામદારોએ મામલતદારને આવેદનપત્ર આપીને તેમની માંગણીઓ રજૂ કરી હતી. આજે 22 ડિસેમ્બર 2025ના સમસ્ત વાલ્મિકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારીયાની આગેવાનીમાં નગરપાલિકા ચીફ ઓફિસર કલ્પેશભાઈ ભટ્ટ સાથે થયેલી વાતચીતમાં તમામ મુખ્ય મુદ્દાઓ પર સહમતિ થઈ છે અને કામદારો આજથી કામે જોડાઈ ગયા છે. ચીફ ઓફિસર કલ્પેશભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે સમજાવટ કરી તેમના પ્રશ્નો સાંભળીને તે ઉકેલવાની ખાતરી આપી સમાધાન કરાવેલ છે. તેઓએ કહ્યું હતું કે આજથી નગરપાલિકાના સફાઈ કામદારો કામ ચાલુ કરશે અને જે અઠવાડિયાથી હડતાલના કારણે નગરના વિસ્તારોમાં પડેલો કચરો તે પણ 2 દિવસમાં સંપૂર્ણ સાફ સફાઈ થઈ જશે. પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારીયાએ જણાવ્યું હતું કે ચીફ ઓફિસર દ્વારા કામદારોની સલામતી બાબતે બાંયધરી આપવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આગામી વર્ષોથી વિજાપુર નગરપાલિકાના કામદારો જે પીડિત છે, જેમની ભરતીમાં ક્યાંક ને ક્યાંક અન્યાય થયો છે, જે રોસ્ટર મંજૂર કરાવવા બાબતે અમે પ્રક્રિયા હાથ ધરેલ છે. વાલ્મિકી સમાજ સફાઈની કામગીરી પારંપરિક રીતે કરે છે, મેલું ઉપાડે છે, તો પાલિકાના સફાઈ વિભાગમાં બગીચા અથવા ડ્રાઈવરોમાં વાલ્મિકી સમાજ સિવાયના અન્ય કામગીરીમાં લોકોને ભરતી વિજાપુર નગરપાલિકા સીમાંકન વધવાથી મોટી થતી હોય તો બ ક્રમમાં આવવાની છે. સફાઈ કામદારોની સંખ્યા હાલમાં છે તેનાથી ડબલ થવાની છે. વાલ્મિકી સમાજના લોકોને કામગીરી પર રાખવામાં આવે તેથી રોજગારી પૂરી પાડવામાં આવે છે. પ્રથમ પ્રાયોરિટી વાલ્મિકી સમાજની રાખે તેવી માંગણી મૂકવામાં આવી છે. તેમણે ઉમેર્યું છે કે વિજાપુરને સ્વચ્છ રાખવાની સફાઈ કામદારની જવાબદારી છે. શહેરના નાગરિકોમાં આ સમાધાનથી મોટી રાહતનો માહોલ છે. છેલ્લા ઘણા દિવસથી ગંદકીથી તકલીફ પડી રહી હતી અને હવે 2 દિવસમાં શહેર સ્વચ્છ થવાની આશા સાથે લોકોમાં ખુશી વ્યાપી છે. વેપારીઓ અને રહીશોએ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારીયા તથા ચીફ ઓફિસર કલ્પેશભાઈ ભટ્ટની વાતચીત અને મધ્યસ્થીથી પ્રશંસા કરી છે. આ સમાધાનથી વિજાપુરમાં ચાલી રહેલ તણાવ શાંત થયો છે અને શહેરમાં ફરી સ્વચ્છતાના માર્ગે આગળ વધી રહ્યો છે. આ ઘટનાએ વહીવટી સંવેદનશીલતા, સામાજિક આગેવાની અને વાટાઘાટના મહત્વને દર્શાવ્યું છે, યાને મધ્યસ્થીથી સલામતી અને ભરતીમાં પ્રાધાન્યની ખાતરી આપી છે.
વિજાપુર નગરપાલિકાના કામદાર સાથે નગરપાલિકા વિસ્તારમાં સફાઈ કામ દરમિયાન એક કમનસીબ બનાવ બનેલો હતો, જે અનુસંધાને અમે એટ્રોસિટીઝ એક્ટ હેઠળ કામદારે જે તે ઈસમ ઉપર ફરિયાદ નોંધાવેલ. ત્યારબાદ નગરપાલિકાના કામદારો હડતાલ પર જતા આજરોજ હડતાલ પર એમને સમજાવટ કરી, એમના પ્રશ્નો સાંભળી તે ઉકેલવાની ખાતરી આપી અને સુખદ સમાધાન કરાવેલ છે. ધન્યવાદ. બિલકુલ, કામદારો હાલથી જ આપણે એમને કામ ઉપર ચડાવી દેવાના છીએ અને એક અઠવાડિયું જે આ સફાઈ કામમાં વિક્ષેપ પડ્યો છે એ આપણે 2 દિવસમાં દુરસ્ત કરી લઈશું એવી આશા છે. આપ્યો વિજાપુર નગરપાલિકાવાસીઓએ, એ સર્વનો હું નગરપાલિકા વતી આભાર માનું છું.
વાલ્મિકી સમાજ જોડે જે બનાવ બન્યો છે તે બાબતે શું કહેશો?
જે 16/12/2025ના રોજ જે વાલ્મિકી સમાજના જે બેન છે અને યુવાન છે એની ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો, જે વિજાપુર નગરપાલિકાના જે કામદારો છે એની ઉપર, તો તેની બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરે ફરિયાદ દાખલ કરાવી છે અને ચીફ ઓફિસરે બાંહેધરી આપી છે કે ભાઈ જ્યાં જરૂર પડશે ત્યાં અમે કામદારોના સંકલન નથી, કામદારોની સાથે છે. આ બાબતે અમારી ચર્ચા થઈ છે એમની સાથે.
બરાબર. તો આગળની કાર્યવાહી માટે શું છે?
આગામી કે જે અમારા પ્રશ્નો છે, જે સફાઈ કામદાર જે વર્ષોથી જે પીડિત છે વિજાપુર નગરપાલિકાના કામદારો, કે એને ભરતીમાં ક્યાંક ને ક્યાંક અન્યાય થયેલો છે, તો અત્યારે ચીફ ઓફિસર સાહેબે એવી ખાતરી આપી છે કે રોસ્ટર મંજૂર કરાવવા માટે મેં પ્રક્રિયા હાથ ધરેલ છે. અને બીજા નંબરમાં કે જે બ વર્ગની નગરપાલિકા હવે ટૂંક સમયમાં થવા જઈ રહી છે, તો તેમાં સેટઅપની જગ્યા કમસે કમ 96-97ની થવાની, તેના 50% ભરવાના થાય છે, તેમાંથી પ્રથમ પ્રાયોરિટી વાલ્મિકી સમાજના સફાઈ કામદારોને આપે તે બાબતની વાત અમે કરેલી છે સાહેબ પાસે અને અમે લેખિતમાં પણ મૂકવાના છીએ.
બરાબર.
આવી હતી તો તેની બાબતે એટ્રોસિટી એક્ટની જે કલમ લગાડી તેને ઉપર સજાના જે પગલાં લેવામાં આવ્યા છે એ બાબતે જે કામદારો હડતાલ ઉપર હતા એ કામદારો પરત આજથી કામગીરી ઉપર ચડી જશે અને કામ કરશે અને વિજાપુરને સ્વસ્થ બનાવશે અને એની જવાબદારી છે કામદારોને સંકલન સાથે રહેવું.
બરાબર. ઓકે.